એટલે કેનો ફોન આવ્યો? હલો, બોલો બોલો. ઓય ઋતો પરાયો તાર મેં.
અલ્યા તારી બખોડો શેનો થાય છે?
એટલે આ દોઢ લાખ નું શું છે? કાલે આલી દો. લે અત્યારે ને અત્યારે આવું કોઈ એટલો બધો વિશ્વાસ નહીં તમને? અલ્યા તમને કોઈ વિશ્વાસ નહીં લે લાખ રૂપિયા? અલ્યા આલી જેવું ચિંતા શું લ્યા કરો છો? કાલે વહેલા જ તમારા પૈસા મળી જાય, તમારે ચિંતા ના કરવાની. તમારા પૈસા મળી જાય, મારા પૈસા ઘરમાં જ પડ્યા છે અત્યારે. અને અત્યારે તો મારે અડધી રાતે તો ઊંઘવા ગયા કોકની. એ હારું હારું, તમને પૈસા મળી જાય વહેલા, ચિંતા ના કરતા. તમારા લાખ લીધા લીધા કદી પૈસા નહીં લે અમે. ઓવે એ હા, મારા ઓળશો રાતનો ઊંઘવા જતો નહીં, કોઈ લાખ રૂપિયા લઈને જતા રહેતા હોય એમ. હા તાર મન તો છે ને આડોલી થા જે. આ તો થાકી ગયો ગંદમય.
લેબુજી,
એટલે આવો આવો ભાવેશભાઈ.
અલ્યા પોણી વાળા તમે તો ઉઘવાનું કરો.
એટલે આજ મારવારો છે?
એટલે ખબર નહીં તારે આજ વારો એમ પોણી હોળું કર્યું, કઈ બોર ચાલુ કર્યો હે?
એટલે મો તો ગંધમાં જતો રહ્યો, મન તો અહીંયા જ નહીં રહ્યો, આજ મારવારો છે.
તો તો તમારે કહેવાય તો મારા પેલા બોર ચાલુ કરવા ને બીજો તો પાણી જોડો તરફ ફટાફટ.
હા હા, તમે તાર જાઓ, હું જાઉં પોણતમાં.
હા, ફટાફટ જાજો.
અલ્યા તારી મારો ઓળશું કાઠું તો કર્યું જ છે. દોઢ લાખ રૂપિયા રેટા રે એમ નહીં, છોકરો યાદ તો કરી નહીં, શું કરું? એમ કરવા જે ઘરમાં પડ્યા છે કે હરો મારી ના તાળો લાયો નહીં, તાળો ભૂલી ગયો છું. ઘર વાસી અને નેકળા જેવું નકે ઓલા પોણી નું કિંજા કઈ રેઠો જાય છે.
આ તો કોક પૈસાની વાતો કરે છે. મારે મારા કાકાને જઈને કહેવું તો પડશે જ કે એને કોક પૈસાની વાત કરે છે. આજ બે કાકો ભત્રીજો કોક કાંડ તો કરવો પડશે. આ પૈસા બધા શું છે. મારે કાકા પાસે જવા.
હા, શું છે? હે, આવે છે ભત્રીજો, નહીં મરી ગયો. ઓય આવે છે. હવે હવે તપેલું પડ્યું મને. હટ. ભત્રીજાની ચિંતા, મારી ચિંતા નહીં, ભત્રીજાની. આ ચો મર્યો મારો છો? લે ચો જોતો તું?
એટલે કાકા જોઈ નતું જો.
પેલી તારી કાચી લોહી પીવેલી છે.
લે કાચીજી મોહણ કાકા.
જા તું અંદર ધોકો ખાતો જા જા.
લે કાચી પડકી છે ને રૂપાલી મહિના શું?
હુઈ હુઈ હું જોઈને તો એક વાત લાવ્યો છું કાકા.
શું જોતો? જીવ લાયો.
આમ આપણે તો રૂપિયા વાળા થઈ જા કાકા.
તું પેલું ખાઈ જાતી દાદે, પેલી જીવ ખાઈ રહી છે.
ઈ ખાવું નહીં તો
ચારની વાત એક તો અમને તપેલું હોય છૂટું સોર્યું તું.
લે, ઈ તો મરતી નહીં કે કોઈ દાડો કોઈ પૈસાનું કામ કરવા જીતી નહીં.
જો આઈડિયા લાયા તું.
હું આજે ચોર આવ્યો છું, હું આવતો તો કાકા હું એક વાત લાવ્યો છું.
હમ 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 જેવી વાત.
આ લેબુજી લેબુડો નહીં રહ્યો,
યા અડધી રાતના ચિયા બક બક કરે છે?
હોવે હોવે
આ ભત્રીજોની જ હોય, રાતના અડધી રાતના ઊંઘવા નહીં જતા. એ તો ના ઊંઘે પણ મને ના ઊંઘવા દીધો.
ઈયો દોઢ લાખ નું રૂ ભરાઈને આવ્યો છે.
અને કોક વાત કોક કરે.
દોઢ લાખનું
હા, આપણે તો કરોડપતિ.
લાખનું હે અલ્યા મારું બેટું ચોરી કરવા આવું છે?
હા હા એટલે તમે કાકા એ વાત મેલજો ને, હેડો ચોરી કરવા જાવું છે.
આ ભત્રીજોની ગોમમાં ને ગોમમાં ચોરી કરે છે. આ ભત્રીજોને બહુ બગડી ગયા છે હો. હું આ ચોરી તો ને જ કરવા જ્યું. કોક તો અડિયા કરવી જ પડશે મારે. જેટલા વાગે જોઈશે ને ચાર જોઈશે મને ખાલી વપડવા દે.
નહીં જાવું, નહીં જાવું.
એટલે કાકા કેમ નહીં જાવું?
એટલે પેલા એ પથી આવીએ ત્યાં ચોરી કરવા ગયા, ખબર પકડી ગયા, મારી મારીને તોય આધી કોઈ સોલ પડી જાય મારે તો.
ઈ તો કપડે જા, પણ ઓય તો જાય જેવું છે,
એ ઈયો નિયમ મર્યો હશે કર્મ જ.
પણ ઈ તો પોણી વળે છે એને.
પોણીસો વાળતું નહીં જાવું.
એટલે કાકા જાવું છે.
હે ઓ તારે હા હારું જોશો હારું.
હા શું કહીશ કાચી?
આ તારી કાચી એને પૈસા બહુ સારા લાગે છે.
હા હા આમ તો પાછ
અહીં ઈ હાલ કોની રી હશે? આ ઈયો
હા પાછ કે હાડી લાવી છે, હાડી બાડી નહીં આવે હો કાકા.
ઈ ઊભી રહી કહેતી હશે કે પૈસા લેવા જો.
હા પણ હું બધી વાત સાંભળીને આવ્યો છું.
શું વાત હોભળી?
આ પેલા રમતુજી નહીં રહ્યા,
ઓમ તો હું ના આવત ભત્રીજા, પણ તારી કાચી હુંકારો કર્યો છે ને તો આબુ પડશે મારે.
ઈ રમતુજી બે વાતો કરતા હતા. હું બધું પણ એને પોણી વળે છે કે મારે પોણી વળે છે આજે, એવું એવું કહેતા હતા ફોનમાં.
હા કેટલા વાગે જાહે આપણે?
કેટલા વાગે તા?
બાર વાગે તો.
બરાબર હું ટેમ જોઉં.
અરે તો ધોકા એલા ખવડાય ને તો એલા તને કૂટી નાખ્યું હો.
એ કાકા ને ખવડાવ, મારો વિષય નહીં આવતો. પથરી તો ચી પથરી તો ચીવી પથરી તો ચીવી
તારો તો ગતું નહીં આવતો, ગતું વિશ્વાસ નહીં આવતો તારો. તે પેલા પથુ એ કરે હજી મારા હજી ઊંઝી નહીં કહેતો આડો મો, ખબર છે?
ઈ તો પણ તમે જો ઈ તો
ઈએ ઈએ તું કેવી રીતે નીકળી ગયો તો? મન મેલી નીકળી ગયો તો.
નેકલી ઈ તો તારે ઉડવું પડે તારે કાકા.
ઉડવું એ કાકાને હારે લઈ જવાનું તો તારે ઉડવાનું નહીં, મારે તારા ખાવાની, કાકા ના ખાવા જેવાની મારે તારે હોવે.
ને ખાજુ ભાઈ, પકડી જાય તો નહીં ખાવાજુ.
બસ તારે આપણા હજી ચપ પકડી જા, પકડી જા, કારે પકડવા નહીં, લાખ રૂપિયા છોડવાના છે.
કેટલા વાગે આ રોડ કેટલા વાગે? આઠ વાગ્યા છે.
હારું હે હાલ હુઈ જાતે. અરે પેલી તારી કાચી કહેતા ખાઈ જાતે, ખાવા ખાઈ જતા.
આ ખાઈરું એને પડ્યો પેલા તો મહિનો કે ચેની દવા નાખો ખાવા.
જા. ના બાપડી હારી રોટલા કરી ના લે, જા ખાઈ દે. લાયો છે હારો.
લાખ રૂપિયાનું એક તો પચાસ હજારની ગાડી લાવું રી, લાખ રૂપિયાની ગાડી લાવું અને પચાસ હજારના દાગીના કરાવું. ભત્રીજા તો કશું આલું જ નહીં. શોખ આઈડિયા લાવે એટલે બીજે ચોક ઠોર પાડશે ને એટલે સારું. ભત્રીજા
લે કાકા આવશી.
મારો લાડકવાયો ભત્રીજો આઈડિયા લાવે મસ્ત મસ્ત.
એ તમારો ભત્રીજો પોઢા કવરાવે મસ્ત મસ્ત.
ટોકા એટલે ચમ એવું બોલે બુડા?
જોક્સ માં
એવું ના બોલાય.
હું ના બોલે એમ? હા ના પડે કોઈ કાકા, ઈ તો તમે હાસી માજ્યું તું.
ઓય આ તો આ તો હાસુ પડી જાય. એટલે પેલા એની અંદર પડ્યું. ના ના બુડા, હાવ તો લાગતો નહીં. બત્તી બત્તી મારા રોસે
ઉભા રહો તો હું હું જોઈ રહ્યો છું. કાકા તું તારા જાવો એટલે જા. આજે તો આ કાકો ભત્રીજો કરોડપતિ જવાના છે ને કાકા?
દોઢ લાખ રૂપિયા ઉપાડવાના. દોઢ લાખ એ દાગીના બાગીના બધી લાવશો જ.
દોઢ લાખ કેટલું પડ્યું છે એને.
હેડ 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 હવે
હા
ચિત્ર ભાઈ છે ને
એ તો છે ભાઈ છે કાકા, પોઠા ખાવા છે ને એટલે
હેડ મોઠા મોઠા હેડ
હેડો કે
હવે હેડ્યો પગનો અવાજ આવશે.
કોઈ ભાવે ના કાકા ને. હા ના હોય તો હળવું બોલો કે ખબર નહીં પડતી.
ઓવે વિખરી જાય છે.
પછી કે પોઠા ખવડાવરાય
પકડીને તો મયરીને ઉછળી આલું
કૂતરે ના મળે, પછી કે પોઠા ખવડાવરાય કાકા,
ડિસ્ટર્બ કરે છે આપણને.
ડિસ્ટર્બ ના કરે. લાઈટ પડે છે
એ ઓને લાગે સાલું મિલી છે
છોકરી લાઈટ તો
ઊંચું નહીં ઘરમાં.
કોઈ નહીં કાકા. જો પથારી બથારી વાટ
અરે પણ આ દરવાજો એ
હા
આરામ ભરણ જો ખુલ્લું પડ્યું બધું.
ખુલ્લું જ પડ્યું હોય તાર.
એ ડોશી ઘરમાં ઊંચી હશે.
ડૂસી તો કોઈ નહીં, પિયર છે પિયર છે.
હે
ઈ જો કોઈ માર કાચી જીવી છે કોઈ ઈ તો દો ધબકાઈ પડી રહેશે.
કેમ તાર કાચી ચીવી છે? એના દોષ છે આ સોરવા આવે આવે ખબર છે?
હા કાચી જી મેલો ને એની પૈ કાચી સોના મોના નો.
નસીબદાર છે તો ગોતવાળી કઈ છે હવે ચોરી કરી.
આમ તો બધું સોરી જાવ છો કાકા.
ભત્રીજા ફોન ની પેટી લઈ લે લઈ લે.
હા
આરો ફોને છે.
અમે કાચી કશું રાખ્યું નહીં ને.
ભત્રીજા અગરબત્તી લે લે.
હા અગર બચ્ચું નહીં માતા આવે કાકા.
અલા તાર કાચી કરવા
કાચી જો કોઈ માતા બીજી છે, આમ તો માતા જેવી જ છે.
આ તો શિક્ષિત ઘટનો છે, ઓમાં કોઈ નહીં.
કર્મ કાકા કાકા કર્મ કર્મ
લે ફેરવાળી છે.
એ કાકા,
અરે લેવા વાળી કઈ જે હોય
આ કાકા તમે કાકા તમે પૈણો એટલી આવ્યું.
તારે પૈણાવા છે, હું તો પૈણી જો.
આ લડો તાર મારે લઈ ગયું છે.
એ દૂધ ભરા બહેની.
આ ફોન ફૂટ્યો.
એ પૈસા ગોત કે પૈસા
હવે પૂર્યો પૂર્યો પૈસા ગોતો છો.
પૈસા ગોત પૈસા હવે મગજ જેટલું છે
ઓમે મને આ પા લીધું છે. ઓમે મન ચો પરણાયો છે, ઓટો રખડાયો છે.
પૈસા ગોત.
કાકા તમે તો
એ હમણાં પેલો આ લેબુડો આવશે ને હમણે.
કાકા અલ્યા કાકા બધું મેલતું આટલું બધું ચો બધું નહીં લ્યો, નહીં લ્યો.
લે લે પૈસા ગોત. આ બધું લેવાનું છે પાછું. હવે પૈસા ગોત પૈસા.
આ તો તમે મારા કાચીનું જ બધું વિચારો છો. કોણ આ તો એમ ડોશીનો બધો શેમાન જોશી
એ ઓમ જ છે પૈસા આયા આયા કોકલે
ઓમ જ લાગી છે.
ઓમ જ છે.
આ તો જો કે ચો પૈસા એમ બાયડીના ડોશી
હા જો પાંચસો પાંચસો કર કરતી હતી.
એ
યા દોરો તારો મારે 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 પેલો
દોરો દોરો બોલા મારો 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 મારો.
બંધા અમને લે લે આઈડિયા થોડા ઘેર હે જાવ.
કાકા આડિયા કોણ લાવ્યું? તમે લાલ છો.
ચોરી રહ્યા બધું
અમે તો જો ચોરી કરવા નતા આયા.
શું કરવા આયા હતા?
આ ચોરી કરવા નતા વાત હોભળો.
તમે તો
બહાર આવો, બહાર આવો પેલા
ઉભા રહો, ઉભા રહો
એક જણા બહાર આવો,
ઘરમાંથી.
કાકા, વાત હોભળો.
ઓય આવો રા, બહાર આવો રા ભત્રીજા. તું
ચોરી કરવા નતા આયા, હોભળો હોભળો.
બહાર બહાર
શું કરવા આયા તા હોય?
ચોરી કરવા નતા. આ માર કાચીની કાલ ગોમ જાવું તું કે એટલે પરસ લેવા આયા નહીં કાકા.
હા
તાર કાચી નતા કે મોહાણમ જાવ છે કે તો પરસ લેવા?
હા, તાર કાચી સો મરતી.
તમે તો પરત મનતા ગયા
મો પોણતમાં ગયો તો મો પોણી વાળીને આવ્યો.
તો પોણત મત તો કીધું
ચમ આયા હતા તરવારમાં?
વાળી ના.
પીર્યું મારે તો હવે પીર્યું પીર્યું તમારું જ પીરે હે હમણે તરત હમણે.
એ પીર્યું.
હા, પી રે હે આજ તમારો હો.
હા લ્યો તો આ પરસદ લઈ ગયો, અમારે નહીં જોતું હો.
ના એમ ના ચાલે ને,
એમ ના ચાલે.
લે પથરી હાલ જરૂર.
ના ચાલે ને એમ.
અને હું શું કહું,
લ્યો લ્યો,
હા
આ તમે કેમ આયા થાશો મને કહેજો.
તમે આયા જ ચમ
અમે આ કે પરસ લેવા આવ્યા હતા, કાલ ગમ જાવું છે એટલે
આ પરસ લેવા, પરસ લ્યો.
તમે આ પરસ લેવા ને તમે ચોરી કરવા આયા છો બે.
અમે ચોરી કરવા નહીં આવ્યા. તમે ક્યાં કીધું અમે ચોરી કરવા આવ્યા?
ઓભળો તા તાર એવું હતો એ પમરાએ તમે મન જગાડ્યો જ છે.
એ
અને તમે આ બાજુ આવો એકદમ આ પરત મેલજો રો.
એ તો આ લોસા માર્યા.
એ એ ને
આ તો લોસા માર્યા છે.
હવે ચોય જવાનું પૂછી.
તમે આવીને આવી ચોરી ગોમમાં ગોમમાં કરો છો
મન મત મારો, મારા કાકા મારો.
એક તમે વન કપડો પેલો વન મારવો પડશે.
શું શું કરો?
તમે આમ જો, તમે જો ના કેમ મારવા
મારા ભત્રીજા ના મારવા દીધો. લે હાય ભત્રીજા.
કપડો કપડો.
આ, અલ્યા,
બાજ ખા ભત્રીજા.
ફોન મારો તમે. તમે ટોકરા ફોન મારો તમે.
યાર મત છોડે, મત છોડે.
ઓ આની તો આઈડિયા જ છે બધી.
એ તો કાકા તારો લાડવો છોડે.
હા, ઓની આઈડિયા જ છે. બસ હવે તમે વન છોડો, કાલ વહેલી વાત.
એ ઓન ઉભો કર, ઉભો થા.
બોલા, ચોરી કરશે હવે કદી?
ના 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 ના, ની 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 કરું ના.
બે વેકા ચોરી કરશે
ચોરી કરશે તું, ચોરી કરશે.
બસ હવે તમે ઓન જાજો કાલ વહેલી વાત.
ઓન જાવા નહીં જેવો.
તો
ઓન એક દનો અત્યારે ને અત્યારે જેલ ભેળો કરવો છે ને કાકા તો વહેલો ઉઠાઈ જાય જેલમાં. આપડી
હેડો તા.
મા કા મા મા કાકો મારો
પોલીસ
ના, તમારે હજર તો હું
મારો ના નહીં
તાર
કરાયું.
પાવતું મા કાકા.
ઓની કાચી ઉઠતી હોય ને હદર કરીને ખા નથી, આવી ને આવી ગમત ચોરીઓ કરે છે. અરે એમ
ચોરી કરવા તો
માર કાજી, એ માર કાજી ને હાજર કરજે તો મા કાકો રાડઈ જાય.
તું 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 બોલ ને, તું બોલ ને, તું બોલ ને.
કાકો સો રડ્યા તા ચોરી કરવા તો ઈ ભમરાળી જ એને કીધું તું.
ઓવે આ તો આ દાજી ગયા પોપટજી.
ઈ ભમરાળી કોઈ ઓછી નહીં.
એટલે સોડક પણ એ જાજે લઈ જાજે
હેડો.
હું શું કહું, આ તો પોપટજી દાજી ગયા ના કારણે મારા તો દોઢ લાખ હમણાં હેડ્યા હતા ને, એટલે લાખ રૂપિયા શું મારું ઉતર આલવાનો.
મત લઈ ગયો.
કોણ આ જેલ ભેળો જ કરવો છે.
એટલે ની મજા આવે, પાછી ની મજા આવે.
હેડ ને.
ત્યાં તો હેડ નહીં.
આવ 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 આવ.
હા, મારું રાજા બહુચર જીજેટ, હા.